અત્યારે ચોમાસા દરમિયાન જે માખીઓનો જે ઉપદ્રવ ફાટી નીકળ્યો છે એ બાબતે આપ આરોગ્ય વિભાગને શું કહેવા માગો છો?
પહેલું તો આપણે અગાઉ અઠવાડિયાની અંદર થોડો થોડો નાના મોટો નાના મોટો વરસાદ ચાલુ થયો. વરસાદ ચાલુ થયા પછી આજે એક દિવસથી કોરું નીકળ્યું છે. એટલે એનો મતલબ મારે આરોગ્યને જે આપણા ઓફિસર છે ને એમને વિનંતી કરવી છે કે ભાભર શહેરની અંદર 40,000ની પબ્લિક છે, તો તમે અત્યારે નાના મોટા કોઈ મસરું એટલી પેદા થઈ, મોખિયું એટલી પેદા થઈ છે, એટલે તમે તાત્કાલિક એને દવા છોંટો અને તાત્કાલિક એનો નિર્ણય લો. એની પછી મારે નગરપાલિકાના ચીફ ઓફિસરને મારી એક રજૂઆત છે કે તમે અત્યારે નાના મોટા ભાભર શહેરની અંદર નાના મોટા ગટરો ઉભરાય છે. ગટરો ઉભરાયા પછી ત્યાં કોઈ મોખી પેદા થાય એમ કરી નાના મોટો કોઈ ભૂલકા છે, કોઈ નિશાળિયા છે, એમને રોગ પેદા થાય. અને જો તાત્કાલિક નગરપાલિકાઓના પગલાં ના લે ને તો મારે આરોગ્યના જે ઓફિસર છે ને એમને વિનંતી છે, તમારા અધ્યક્ષસ્થાને તમે દવા છોટાવો અને પાલિકા કોઈ ઓના પગલાં ના લે ને તો તમારા આરોગ્યના અધ્યક્ષસ્થાને નગરપાલિકાને તમે નોટિસ આપો. અને તમે નોટિસ નહીં આપો ને તો તાત્કાલિક જે કોરોનાનો જે અમુક રોગ થયો હતો ને એવા કોઈ ચિકનગુનિયા, કોઈ આવા નાના મોટા તાવ, આવા મોખું કરડી કરડી અને રોગચાળો પેદા થશે, તો એવી મારી ચીફ ઓફિસરને અને આરોગ્યના જે ઓફિસર છે એમની મારી વિનંતી છે કે તાત્કાલિક તમે દવા છોટાવો તો આ થોડી મોખી બંધ થઈ જાય, રોજ રોજ જે રોગચાળો છે એ પેદા ના થાય, એવી મારી વિનંતી છે.
મેલેરિયા.